રાજુલામાં નેચર ક્લબ દ્વારા ચાઇનીઝ દોરીનો નાશ કરવામાં આવ્યો. રાજુલામાં મકર સંક્રાંતિ ઉત્તરાયણ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં પતંગની દોરીઓ ઝાડ ઉપર, લાઇટના થાંભલા પર, રોડ પર હોય જે એકઠી કરવામાં આવી. ચાઇનીઝ દોરી બહિષ્કાર અબોલ પક્ષી બચાવ અભિયાન કાર્યક્રમ કરવામાં વીસ કિલોથી વધારે દોરીનો નાશ કરવામાં આવ્યો. રાજુલાના પૂર્વ પ્રમુખ ચિરાગભાઈ બી જોશી પક્ષી પ્રેમી તેમજ વિપુલભાઈ લહેરી નેચર ક્લબ પ્રમુખ, જેઓ ત્રીસ વર્ષથી આ કામગીરી કરે છે તથા બાળકો સાથે જોડાયેલા હતા. નીલ સંઘવી, ચૈતન્ય લહેરી, યશવી લહેરી, શૈલજા વ્યાસ, જયવીર હર્ષવાળા, સ્વરા રૂપારેલ, હેતારથ સાહિત્ય કલાકાર જસુભાઈ દવે, ચિરાગબી જોશી શહેરમાં દોરી એકઠી કરી. ચિરાગબી જોશીએ જણાવ્યું કે ચાઇનીઝ દોરીનો બહિષ્કાર કરવા અબોલ પક્ષી બચાવો દોરી દરેક લોકો જ નાશ કરી જાગૃતિ લાવવા અપીલ કરી. નેચર ક્લબ પ્રમુખ વિપુલભાઈ લહેરીએ જણાવ્યું કે દર વર્ષે પક્ષી દોરી ફસાઈ ઘાયલ ન થાય તે માટે દોરી એકઠી કરવામાં આવે છે, જે દોરીનો નાશ કરવામાં આવ્યો. બાળકો સાથે પણ જોડાયેલ હતા. યશવી લહેરીએ જણાવ્યું કે રાજુલા શહેર વિસ્તારમાં નેચર ક્લબ દ્વારા દોરી એકઠી કરવામાં આવી. દરેક લોકો અબોલ પક્ષીઓ અભિયાનમાં સાથે જોડાય તેવી અપીલ કરવામાં આવી હતી. રાજુલા નેચર ક્લબ દ્વારા આ કામગીરી કરવામાં આવી. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
હું તમને એમ કહેવા માંગીશ કે ઉત્તરાયણ તો હર હર વખતે હરરોજ બધા બનાવે છે, પતંગ ચગાવે છે અને મોજ કરે છે, પણ આ પતંગના દોરાથી ઘણા પક્ષીઓ મૃત્યુ પામે છે. તો આજે રોજ અમે લોકો નેચર ક્લબ સાથે જોડાઈ અને આ બધી દોરીનો નાશ કર્યો છે. હું તમને એમ કહું છું કે તમે પણ આ દોરીઓનો નાશ કરી અને પક્ષીઓને બચાવો.
દર વર્ષની માફક મકર સંક્રાંતિના બીજે દિવસે અમારે રાજુલા નેચર ક્લબની અંદર બધા મિત્રો, અમારે ચેતની લહેરી હોય કે આ ઢીંગલી હોય, બધા સાથે મળીને અમારે ચિરાગભાઈ છે, જસુભાઈ છે, યશુબેન છે, શૈલજાબેન, દીતિબેન, બધા સાથે મળી અને રાજુલાની વિવિધ સોસાયટીમાં આજે ધારના સોસાયટીની અંદર અમે લોકોએ અગાસી ઉપર, ઝાડ ઉપર જ્યાં જ્યાં દોરાઓ હતા એ એકઠા કરી અને એનો આજે નાશ કર્યો. લગભગ વીસેક કિલો ઉપર દોરી આજે એકઠી થઈ હતી અને એનો નાશ કર્યો. તો દરેકને મારે એ જ વિનંતી છે કે મકર સંક્રાંતિ બાદ જ્યાં જ્યાં તમે દોરા જુઓ ઝાડ ઉપર કે અગાસી ઉપર, તો એ લઈ લેવા, એમનો નાશ કરવો, કારણ કે એ દોરાથી પક્ષીઓના પગમાં, ચાંચમાં અને ઘાયલ પણ થાય છે અને મૃત્યુ પણ પામે છે. તો સરકાર પણ ખૂબ જાગૃત છે, કરુણા અભિયાન પણ ચલાવે છે. ક્યાંય ઘાયલ પક્ષી દેખાય તો અમારો સંપર્ક કરો, વન વિભાગનો સંપર્ક કરો, તો જ આ બધા આપણા પક્ષીઓને બચાવી શકીશું. આપણી ટોળી અબોલ પક્ષી, ચાઇના દોરી, ભારત માતા કી વંદે.